કચ્છના મમુઆરા ગામ ખાતે લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક સુનાવણીમાં લોકોની ઉલ્લેખનીય ગેરહાજરી રહી હતી. ત્યારે નાગરિકોની ગેરહાજરીમાં જીપીસીબીના અધિકારી અને નાયબ કલેક્ટર દ્વારા ચાર ચાર લોક સુનાવણી પૂરી કરવામાં આવી. ત્યારે આ લોક સુનાવણીમાં ગામના સરપંચ અને અન્ય અગ્રણીએ માઇનિંગની લીઝના મુદ્દાને સ્વીકાર્યું હતું. આ લોક સુનાવણીમાં જીપીસીબીના અધિકારી અને નાયબ કલેક્ટરે ખાણ ખનીજ ખાતાની ટીમ બોલાવી હતી. ત્યારે આ ટીમ કોઈ પણ કાર્ય કર્યા વિના જ પાછી વળી હતી. ત્યારે ખાણ ખનીજ વિભાગની ટીમ ઉપર ગ્રામજનો દ્વારા ભારે દબાણ કરાતા ટીમ પાછી ફરી હતી. ગ્રામજનોના ટીમ ઉપર દબાણના કારણે કોઈ કાર્યવાહી થઈ શકી. આમ લોક સુનાવણી કોઈ પણ પરિણામ વગર સમાપ્ત કરવામાં આવી હતી.
ચોક્કસ તમે મને લખજો, હું આરટીઓ ડિપાર્ટમેન્ટમાં સો ટકા લેખિતમાં તમારી રજૂઆત કરીશ.
પબ્લિક પ્રકોનન દ્વારા જે નિયમો કહેવામાં આવે છે એ નિયમોનું પાલન નથી થતું, એના માટે શું કરવું જોઈએ?
પીસી મળે એના પછી જો નિયમોનું ના પાલન થાય તો તમે જીપીસીબીમાં ફરિયાદ નોંધાવી શકો છો અને એ પ્રમાણે એના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે.
અત્યાર સુધી નેવું ટકા નથી થતું.
ના ના સાહેબ, જીપીસીબીમાં તો જે ફરિયાદો થાય છે ને એ ખાલી ટેબલ ઉપર જ રહે છે સાહેબ. એવી અમને લોકોની ને જનતાની ફરિયાદ પણ છે એમ અમને મળેલી છે એમ કે એ ફાઇલું ટેબલ ઉપર જ સ્થાને રહે છે એમ.
જીપીસીબીના અધિકારી બાજુમાં જ છે.
એનો જવાબ હું આપું તમને. અમારી જોડે
હવે જે પણ તમારા જે પ્રશ્નો છે તમે અમને આપો. જેમ કે જો ખાણમાં
અમે તો હમણાં વ્યક્તિગત તમારા ભેગા હાલીને અમે કહીએ સર.
નહીં નહીં સો ટકા તમે હવે મારી વાત, ખાણના પ્રશ્નો ધારો કે માઇનિંગ રિલેટેડ પ્રશ્નો હોય તો જીઓલોજીસ્ટને બોલો.
જી જી. જીપીસીબી તો છે ને સાહેબ.
અરે.
ની જે બી રજૂઆત હોય છે લોક સુનાવણીના અનુસંધાને, એ આપણે એને મિનિટાઇઝ કરતા હોઈએ છીએ અને મિનિટાઇઝ કર્યા પછી એને જે આપણી કમિટી છે ગુજરાત સરકારની, એની સમક્ષ રજૂ કરતા હોઈએ છીએ અને એ કમિટી આ જે ખાણો છે એની પર્યાવરણીય મંજૂરી આપવી અથવા એમાં શું શરતો રાખવી એના ઉપર નિર્ણય કરી અને ખાણોને મંજૂરી આપવાની. જે લોક સુનાવણી છે એ પ્રસ્થાપિત લોક સુનાવણી હોય છે. આ પ્રકારની જે લોક સુનાવણી હોય છે એ કોઈ પણ ખાણ એનું કામકાજ ચાલુ કરે એ પહેલાંનું હોય છે, એને મંજૂરી મળ્યા બાદ જ એનું કામગીરી કરતી હોય છે, એટલે એમાં કોઈ નિયમનું પાલન ના કરવાનો કોઈ પ્રશ્ન નથી હોતો.